બનાવની અંદર મારો દીકરાનો દીકરો અને એના મધર બંને ક્રિકેટ સેન્ટ મેરી સ્કૂલમાં રમી અને ઘરે જતા હતા તેડીને, તો કાલાવડ રોડ અને અમીન માર્ગ બંનેની વચ્ચે શેરીની અંદર એનો એક્ટિવા સ્લીપ થઈ ગયું, પડી ગયો. એટલે પાછળથી બાબાનો હાથ જે સાયલેન્સર પાસે પતરામાં ફસાઈ ગયો, એટલે એ હાથ કાઢવાની કોશિશ કરી, હાથ કાઢી એમાં પતરું એને કે હાથમાં લાગી ગયો. શરીરની અંદર બીજા કોઈ જાતની ઈજા નહોતી. એટલે તેણે મને ફોન કર્યો એટલે અમે તરત ત્યાં આવ્યા અને લઈ અને મેં કીધું નજીકમાં વોકહાર્ટ છે એટલે ત્યાં આપણે ઇમરજન્સીમાં જઈએ અને સારવાર મેળવી લઈએ. તો ત્યાં અમે ઇમરજન્સીમાં દાખલ થયા. ત્યાં એ લોકોએ તરત જ એને ઘાવ હતો એ સાફ કર્યો અને નોર્મલ પાટો વાર્યો. પછી અમને પૂછ્યું કે આમાં સ્ટીચ લેવા પડશે? મેં કીધું બરાબર છે, સ્ટીચ લેવા પડશે. તો કે રોકાવું પડે. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો કે મેડિક્લેમ છે? મેં કીધું હા છે. તમે રૂમની અંદર અમને શેરિંગ રૂમની અંદર એક સિંગલ બેડ હતો, એની અંદર અમને એડમિટ કરી દીધા. અમે ત્યાં એડમિટ થઈ ગયા. રાતના 10 ને કંઈક 47 આજુબાજુ એ લોકોએ સ્ટીચ લીધા. રાતે સ્ટીચ લીધા અને તરત જ કલાકની અંદર પછી પાછો બાબુ આવી ગયો હાલતા ચાલતા, એટલે કમ્પ્લીટલી એને બેડમાં સુવડાવી દીધું. સવારે અમે ઉઠીને જોયું કે ભાઈ શું છે, તને કઈ તકલીફ? કે ના, કોઈ તકલીફ નથી. અમે બીજે વખતે જોયું, શરીરમાં કોઈ જગ્યાએ બીજી ઈજા છે જ નહીં નામક. પછી અમે કીધું કે ભાઈ અમને ક્યારે રજા આપવાના છો? તો એ લોકો કે 24 કલાક રોકાવું પડે તમારે. એટલે હું પછી 24 કલાક માટે કીધું કાંઈ વાંધો નહીં, 24 કલાક રોકાણ તો 7:30 35 થઈ. એટલે મેં કીધું હવે તો તમે 24 કલાક થઈ ગયા, અમને રજા આપો. તો કે હજી એપ્રુવલ આવ્યું નથી. બરાબર છે. એટલે કીધું કલાક પછી આવો. કલાક પછી પાછા ગયા તો કે હજી એપ્રુવલ આવ્યું નથી. કે અમને ધક્કા ખાતા બાળક રડતો હતો કે હવે મારે હોસ્પિટલમાં રહેવું નથી. ત્યારબાદ એણે 10:47 અમને બિલ આપ્યું. ત્યારે બિલ જોયું ત્યારે મેં મારી 69 વર્ષની લાઈફની અંદર પહેલું વહેલું આવું બિલ જોયું કે 8 ટાંકાના 1,60,910 રૂપિયાનું બિલ ફટકાર્યું છે. અને તદુપરાંત અમારી પાસે એડમિટ થયા ઇમરજન્સીની અંદર ત્યારે અમારી પાસે પહેલા 2,500 જમા રોકડા લીધા, ત્યારબાદ 7,500 રોકડા લીધા અને લીધા પછી અમને છેલ્લે અમે જ્યારે ડિસ્ચાર્જ થયા ત્યારે અમે કીધું કે અમે 7.5 ભરેલા પૈસા તમને 1,400 રૂપિયા ફક્ત પાછા આપ્યા. મેડિક્લેમ અમારી માંગણી કશું નથી, પણ લોકો ફરી બીજા લોકો નિર્દોષ લોકો છે જાનથી કપાય નહીં ને એના માટે આની અંદર આને મારે કડકમાં કડક સજા થવી જોઈએ. બરાબર. અમારે ફક્ત ફક્ત અમને હું પોતો માણસ છું, ભલે મારા કરતા મેડિક્લેમ હતો હું પોતે, પણ આજે જેનો મેડિક્લેમ ન હોય, મેં એને સવાલ કર્યો હતો ડોક્ટરને કે જેનો મેડિક્લેમ ન હોય એને પણ આવા તમે બિલ આપતા હશો તો ગરીબ માણસનું શું થતું હશે? બરાબર.